મહાશિવરાત્રી પર્વ નિમિત્તે બજરંગ સેના દ્વારા મહેસાણા સાઈબાબા રોડ ખાતે પ્રસાદી અને ગાય માતાને ઘાસ સારો ખવડાવી મહાશિવરાત્રી પર્વની બજરંગ સેના મહેસાણા ટીમે ઉજવણી કરી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા ગુજરાત પ્રદેશના અધ્યક્ષ દિનભા હવેલી રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ હિતેશ મોદી મહેસાણા જિલ્લા અધ્યક્ષ લાલભા ઠાકોર મહેસાણા યુવા પ્રમુખ રવિભાઈ માળી અને સાથે તેમની મહેસાણા શહેરની ટીમ ઉપસ્થિત રહી આ કાર્યક્રમ સફળ બનાવ્યો બજરંગ સેના દરેક સેવાના કામમાં મહેસાણા ખાતે અને સાથે ગુજરાતમાં પણ કાર્યશીલ છે કારણ કે

શું શું આગળની ક્ષમતામાં કાર્ય કરે છે વજન સેના દ્વારા આજે નાસ્તાનું વિતરણ અને ગાયનું ચારાનું વિતરણ કરવામાં આવ્યું છે આગામી સમયે વજન સેના આવા સેવાના કાર્યો કરતી રહેશે અને કરશે અને વજન સેના આગામી સમયમાં હિન્દુત્વ માટે ધર્મ માટે રાષ્ટ્ર માટે શું આગામી કાર્યક્રમ કરશે આગામી સમયમાં બજરંગ સેના હિન્દુ ધર્મ માટે ખાલી પગલે ઉભી રહેશે અને જ્યાં હિન્દુ ધર્મની જરૂર પડશે ખરાબ આગળ ઉભી રહેશે માટે તો મિત્રો આજે બજરંગેના મહાશિવરાત્રી પર્વ નિમિત્તે મહેસાણા પ્રદૂષણ વિસ્તારમાં અહીંયા દરેક પદાધિકારી કાર્યકર્તાએ ભેગા મળીને આજે આ કાર્યક્રમ કર્યો છે પ્રસાદીનો અને વિતરણનો તો આ કાર્યક્રમ એમનો દરેક સનાતન ધર્મ માટે મહેસાણાની અંદર લોકો જાગૃત છે અને આની અંદર આપણા ગુજરાત પ્રદેશના અધ્યક્ષ દિભા પણ ઉપસ્થિત છે તો એ પણ આ કાર્યક્રમમાં સફળ બનાવવા માટે લોકોને વિડીયોના માધ્યમથી પ્રોત્સાહિત કરે છે કે દરેક લોકો આવા સનાતન હિન્દુત્વના કાર્ય રહો જય શ્રી રામ આજે શિવરાત્રીનો દિવસ છે તો એના માટે અમે આ ગાય ગાયચારાનું આયોજન કરેલું તો ગાય માટે મારે એટલું કહેવું છે કે ગાયના કોઈ જગ્યાએ કોઈ બીમાર કે કોઈ ખરાબ હાલતમાં તમે જુઓ તો તમે ભજન સેનાના કોન્ટેક કરો ભજન સેનાના કોન્ટેક કરો અને ગાયના એક આપણે સહાયતા છે એવી આપણે ભજન સેનાની ટીમ હંમેશા ખરેખર ઉભી રહેશે પછી આપણી સમક્ષ મહેસાણા ના બજરંગ સેના કાર્યકર્તા એવા મનીષભાઈ પણ ઉપસ્થિત છે તો તમારો બજરંગ સેના મુખ્ય ઉદ્દેશ શું છે કાય કાય માતા માતા માટે કે સન્માન બજરંગ સેના આપણી બીજા આપણા વિકીભાઈ ઠાકોર પણ ઉપસ્થિત છે તો એ પણ બજરંગ સેનાના બે સપ્તાહ આપણને છે કાય માતા વિશે તો આજનો જે કાર્યક્રમ મહેસાણા ગુજરાતની અંદર જે આ ગાય માતાનો જે આ કાર્યક્રમ કર્યો છે મહાપર્વતી શિવતીના નિમિત્તે તો ગુજરાત પ્રદેશના અધ્યક્ષ એવા હવેલીના નેતૃત્વમાં લાલબાજી મહેસાણા જિલ્લા અધ્યક્ષ છે એમના નેતૃત્વમાં અને રવિભાઈ જે યુવા મોરચાના પ્રમુખ છે મહેસાણા શહેરના એમના એમની ટીમ સાથે આજનો જે ગાય માતાને ગાયનો કરવાનો સફળ કાર્યક્રમ એમનો સફળ રહ્યો અને જે ગરીબ પરિવાર છે એમને પણ જે પ્રસાદીનું વિતરણ કર્યું છે એ કાર્યક્રમ એમનો સફળ રહ્યો અને આગામી સમયમાં ભજરંગ સેના કહે છે કે ગાય માતાને આપણે રાષ્ટ્રીય માતા કરીએ છે તો એના માટે મહેસાણાની અંદર દરેક કાર્યકર્તા પદાધિકારી દિન રાત મહેનત કરે છે અને ગાય માતાને આગળ વધારવા માટે અને એમને રાષ્ટ્રીય માટે ઉપસ્થિત માટે કરવા માટે એમની આખી ટીમ ખડેભાગે મહેસાણા માં આજે રાત્રે પણ ઉપસ્થિત છે જય શ્રી રામ જય શ્રીરામ